હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયો અંદર ફરીવાર આપણે લઈને આવી ગયા છીએ કેસૂર કિંગ ની ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજનો વિડીયો આપણે કેસૂર કિંગ ની ઉપર કોલ પ્રેન્ક કરવાનો છે ને અત્યારે હે ને હાલ ઉપર સૌરવ જોશી ની ઉપર બહુ જાજી ચર્ચા થઈ રહી છે કે એને ધમકી મળી છે, 2 કરોડ રૂપિયાની માંગ કરી છે. અત્યારે તો બધું પતી ગયું છે, પણ એ રીતની ભાઈ મફતની માંગ કરી છે કોકે, તો આપણે પણ એવી રીતે કેસૂર કિંગ ની ઉપર પ્રેન્ક કરવાનો છે, મસ્તી કરવાની છે. આપણે કોઈ હકીકતમાં ધમકી નથી આપવાની, પણ ખાલી પ્રેન્ક કરવાનો છે. તો બિના રહેજો વિડીયોમાં, અને હજી વિડીયો તમે આગળ વધો ને એની પહેલા તમને કહી દઉં કે અમારા વિડીયોને એને લાઈક કરી નાખજો મસ્ત. તો કેશુરભાઈને પહેલા ફોન કરી દઈએ. તો ભાઈ નંબર પણ મેં આસાનીથી મેળવી લીધો છે, પણ વાંધો નહીં, ફોન કરી દઈએ ને. જો માખણની મટકી સટકી ગઈ છે, હવે મગજ સટકી જાય એમાં.
હાલો,
હાલો હાલો, કોણ Kesur king વાત કરે છે?
બોલો, કોણ? કોણ તમે?
મહેશ શિયાળ બોલું.
કોણ?
મહેશ શિયાળ બોલું.
હા, બોલો બોલો.
હા, Kesur king વાત કરો છો?
હા, બોલો.
ઠીક, બરોબર. આ પેલા વિડીયો તમારા બધા જોઉં છું, બહુ મસ્ત બનાવો છો.
હા, thank you ભાઈ. વિડીયો જેવો હોવ.
આ તમારા યુટ્યુબમાં ને ઓલા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધા જોઉં છું.
એટલે બ્લોગ જેવો હોવ?
હા, બ્લોગ ને એવું બધું ક્યારેક ક્યારેક જોઉં છું એમ.
અબે સાલે.
હા, ના ના, સારું સારું ભાઈ.
હા, તો ભાઈ થોડાક પૈસા જોવે છે તમારી પાસેથી.
તું ખાલી આંકડા બોલ.
પૈસા શેના માટે?
હા, બસ જોવે છે, મને કામ કરવા આળા સડે છે તો, અને તમે પૈસા આંધાધૂન કમાવશો એ તો મને ખબર છે.
અંધાધૂન ભાઈ ક્યાં કમાઈ છે? મહેનતથી કમાઈ છે. અંધાધૂન મહેનત કમાતા બરાબર.
હા હા, પણ મહેનતથી, પણ મને શું છે એમાં મહેનત કરવી આળા સડે છે.
ના ભાઈ, જો એ તમે આ પ્રશ્ન બોલ્યા ને આવી રીતના બોલ્યા ને એટલે નથી દેવા, નકર હજી મારે દેવાનો પ્લાન હતો. મને આળસ ચડે ને એ ખબર પડતી.
હા, નહીં પણ હું તો જો ચોખ્ખું કહેવા વાળો માણસ છું, બરોબર?
હા, એ વાત તમારી સાચી છે, પણ ટૂંકમાં તમે આવી રીતના કીધું ને ત્યાં મારું મન બદલી ગયું.
હા,
નકર હજી થોડુંક હતું કે મેં કીધું હાલો કઈ વાંધો નહીં.
નહીં, હું ખોટું બોલવા વાળો માણસ નથી કે મારે આ માટે દવાખાના માટે જોવે છે કે આમ છે કે તેમ છે. હું ચોખ્ખું કહી દઉં.
હા, એ વાત ગમી છે, એ વાત તમારે ગમી કે તમે એમ ના કીધું, પણ મહેનત તો કરવી પડે ને મોટા ભાઈ.
હે હા હા,
પણ એ મહેનત બહુ ના ચડે.
5 લાખ રૂપિયા જોવે છે આપણે.
150 રૂપિયા દેગા.
કેટલા? 5 લાખ રૂપિયા?
5 લાખ રૂપિયા.
5 લાખ તો તમને મળે
મકાનનું કામ ચાલુ હે ને મોટભાઈ મારે?
કેવાનું મકાનનું?
હા, મકાનનું કામ ચાલુ છે, એમાં જોવે છે મારે.
તો હું મકાન ના બનાવેલો 5 લાખનું?
ના ના, આ તમારે દેવા પડશે, કેમ થાય? નકર પછી મને બીજી કાર્યવાહી ઘણી બધી મારા ઉપર છે, બરોબર?
બીજી કાર્યવાહી પાછું બોલો તા.
આ ઘણી બધી હું ઘણું બધું કરી શકું એમ ટૂંકમાં એમ.
હું શું કરી શકું મને જરા કયો ને?
છે મારી પાસે થોડોક પાવર.
કેવાનો પાવર છે? ઘડિયાળનો પાવર? આથી લેતા આવો, બે પાવર અમારા ઘટે જ છે.
ઘડિયાળનો નહીં, બળનો પાવર. તાકાત તાકાત છે આપણી પાસે એટલી.
હે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
તાકાત છે?
હા.
હાથી તો એ તાકાતનો ઉપયોગ કરીને પૈસા કમાઈ લ્યો સિમ્પલ.
ના, એ મને આળા ચડે યાર, નકર તો કમાઈ લઉં.
તો આમાં આવી રીતના આળસ ના ચડે?
ના, આવી રીતે આળા ન ચડે, કોકની અણી કાઢીને મજા આવે.
હા હા, એ મજા આવે.
અને હમણાં તો ઓલા ભાઈ પાસેથી પૈસા લીધા છે, નામ નહીં આપું તમને.
કયા ભાઈ પાસેથી?
હે, એ હું કામ નામ આપું?
કયા ભાઈ પાસેથી? કેટલા લીધા હે?
2 કરોડ.
क्या बोला तूने?
2 કરોડ.
कुछ भी।
2 કરોડ?
2 કરોડ લીધા. હવે એમાં થોડા ખાટું ઘટે છે, મેં કીધું આપણે નાના માણસને પકડીએ.
તો 2 કરોડ માંથી મને થોડાક લાવો ને, તો આપણે બે ભાઈઓ છે ને ક્યાંક ગોતી.
ના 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 ના, મારે દેવાના ન હોય, મારે લેવાના હોય. અત્યારે સુધી તો હળવું હળવું ધીમેકથી વાત કરું છું, બરોબર?
હા, નકર
હા, પછી તમે નહીં આપો તો પછી મને સમજી જાજો એમ તમે.
समझ रहे हो? समझ रहे हो आप?
ના, મને હજી સમજણ શક્તિ ઓછી છે, નકર શું કર્યો તમે?
એવું છે, ગોબા ઉપાડી લેવું એમ.
હા, ગોબા કઈ ગાડી ના, મારી ગાડીમાં હજી પડ્યા નથી ગોબા ભાઈ. પડે એટલે તમને ડાયરેક્ટ ફોન કરું.
હા તો હે,
ગાડીમાં હજી અમારે ગોબા નથી પડ્યા, ગાડીમાં ગોબા પડ્યા એટલે તમને ફોન કરું. ગોબા પડવાના ભાઈ
ના ના, એ ગોબા પડશે ને એ હું જ પાડવાનો છું એમ. પણ ગાડીમાં નહીં પડે, તમારી જિંદગીમાં પડી જાય.
કેમ, કઈ રીતે પાડો ગાડીમાં? જિંદગીમાં પડીએ?
હા
હાથી કઈ વાંધો નહીં, પાડી નાખો, બીજું હું.
હા, તો આપો છો કે નહીં આપતા પૈસા?
ચોખ્ખું ના પાડો, તમને આ ભાષામાં નથી ખબર પડતી.
નહીં આપો?
ના, નથી દેવાના તો.
હું કોણ બોલું ખબર હે ને?
કોણ બોલે તું?
મહેશ બોલું. નામ સાંભળ્યું?
ના, નામ નથી સાંભળ્યું, નવું આવ્યું લાગે માર્કેટમાં નામ.
હા, નવું આવ્યું છે.
ના, તો રેવા દો, નવાનું કઈ કામ જ નથી. હાલો, જૂના તો વાત બરાબર છે.
એવું છે.
હા,
પૈસાનું શું કરવાનું છે? સોખી વાતમાં કોને તમે?
કે હવે તમને તામ્રપત્રમાં લખીને દઉં, નથી દેવા એમ?
તમારું નહીં, હોનાનું હોય તો હાલ છે.
હાથી હોનાના લેતા આવો, હાલો, બીજું હું અડધો મન દઈ દેજો, તમને લખીને દઈ દઈશ. મારે લખવા કામ છે.
ના ના, તમે ના ત્યાંથી મોકલાવી દો, ત્યાંથી મોકલાવી દો એટલે હાલશે.
કઈ હું મોકલી દઉં?
હા,
હાથી પૈસા મોકલાવ, 5 લાખ તું મોકલાવ એટલે તને હું ના કાગળમાં લખી દઉં.
પૈસા પૂરા થઈ ગયા. ઓલા 2 કરોડ ઓલા પાસેથી માંગ્યા થાય એ પૂરા થઈ ગયા બધા.
બધા પૂરા થઈ ગયા?
હા, મકાનનું કામ જ એવું ઉપાડ્યું આપણે, હેવી બંગલો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હેવી બંગલો?
હા.
તો કીધું મોદીનો સંડાસ બાથરૂમ જ બનાવતો ને?
ના ના, મારા ઘરનું બનાવવું.
હે,
મારા ઘરનું બનાવવું.
હાથી પણ હું શું કામ પૈસા દવે કે તું મને કોઈ ચા પીવા બરકવાનો હોય એમાં?
નો બરકું મારે શું છે, હું કરવાનું બરકું ભાઈ?
હાથી તો હું તને શું કરવા 5 લાખ રૂપિયા દવા લે? તું એમ કે ચા આપ્યો બરકો તો આગળ હજી કંઈક વિચારું.
હા, હા તો ગભો ઉપાડી લેવું. હવે જો તો ક્યાં રો, ક્યાં તમારે ક્યાં રહેવાનું?
એટલે તું બ્લોગ મેં જ જતો, મારા આની કર્યો તો તમારો બ્લોગ જો.
ક્યારેક ક્યારેક એમ કીધું તું, મેં સાંભળ્યું નહીં હોય. કાન કાચા લાગે નહીં તમારા?
હા. હે?
કાન કાચા છે એવું નહીં લાગતું?
હા, થી કાન ટકા છે, વાંધો નહીં, તો આખે આખા બ્લોગ જોઈ લેજો, એમાં મેં એડ્રેસ છે ને 17 વાર કીધું છે.
એવું હે?
તો હવે સંભળાઈ ગયું કે તમારે કાન
હા સાંભળો, મને તો મને ચોખ્ખું સંભળાય.
હા, ચોખ્ખો સંભળાય ને? હા, તો ચોખ્ખો સંભળાય તો તમે કાં 5 વાર પૂછ્યું હોય કે તમે પૈસા મોકલો કે ના મોકલો?
હા
એક વાર તો તમે પહેલી વાર જ ના પાડી દીધી, તમે કાં 5 વાર પૂછ્યું એવું?
એ તો પૂછવું પડે, કારણ કે તમે દેતા ન હોય ને પછી મારે પાસે ઘણા બધા એવા રસ્તા હોય કે નહીં તો હું આસાનીથી કાઢી શકું. આ તો વળી કદાચ માની જતા હોય બીજી વારમાં ત્રીજી વારમાં.
હા, એડ્રેસ, હા, એડ્રેસ તમારે કરવું હોય તો પૂરો પૂરો બ્લોગ જોઈ લેજો, એ બને મને થોડું વોચ ટાઈમ જડી જાય. એડવર્ટાઈઝ આવે તો એડવર્ટાઈઝ સ્કીપ ના કરજો મારો ભાઈ, થોડુંક રેવન્યુ બની જાય.
એટલે હવે તમે સમજો હું મને,
હે, લોકલ લોકલ લોકલ.
હવે તમે હવે આ વધતું જાય છે હો તમારું.
એટલે ચાલુ કેને કર્યું?
ચાલુ એ કઈ નહીં, આપણે સીધી તરફથી કહું છું 5 લાખ રૂપિયા હું તમને હે ને ગૂગલ પે મારો નંબર આપું ને અડધા અડધા કરીને ટ્રાય કરી દો.
અડધા અડધા કરીને.
હા, કારણ કે આખા નહીં આવે ને તમારામાં, ખાતા નાના રહ્યા તમારા.
હા, તમને ખબર નથી કે ગૂગલ પે ની છે ને લિમિટેશન જ 99,999 રૂપિયા.
હા એટલે જ કીધું છે મેં અડધા અડધા કરીને ટ્રાય મારો એમ.
અડધા અડધા તમે બે વાર બોલ્યા એટલે 2.5 લાખ રૂપિયા થાય, તોય ભેગું નથી. હાલો વાંધો નહીં, બીજું બોલો.
એ ક્યાં ક્યાં તારો મગજ ક્યાં રે? હવે હવે હતું, હવે મારો મગજ સટકી ગયો,
મારી સટકલી है।
હે, સટકી ગયો? ક્યાં સટકી ગયો?
મગજ સટકો. આવું મને કોઈ નથી ભટકાણું અત્યાર સુધી. કેટલા પાસે પૈસાની માગણી કરી મેં, તું ઓળખતો નથી મજી. હવે હવે મજા નહીં આવે.
ઓળખતો નથી. અત્યારે આધાર કાર્ડ નો ફોટો મોકલી દે એટલે આગળ ઓળખી.
મસ્તી ગીરમાં એમ કહું તું, મસ્તી ગીરમાં એમ કહું,
હે, મસ્તી કઈ નથી કરતો. લે કહો, સાચી કહું તને, મસ્તી તમે હજી ચાલુ નથી કરી મોટા.
કિડનેપ કરી લેવાય ત્યાંથી, જ્યાં રે ત્યાંથી ઉપાડી લે તને.
કાનમાં લોહી નીકળી ગયા.
હું કે ગાંડી?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અત્યારે આવું કોઈ સવાલ ફટાફટ આવે.
કેવું મણાયા?
मानना पड़ेगा।
અને તું એકલો ના આવજે, તારે હગાવાલા આવે ને એને લેતો આવજે. બોલે જોઈએ ટ્રક જઈ માં દીકરા તને. હે, હા,
હાલો, એટલે કેશુભાઈ મને દાંત આવે, તમે ઓળખો મને, Lalji shiyal બોલું.
ઓય લાજી, ઓય બાબા, કે પ્રેમ ગાલતો લાગે.
યાર આટલા બધા પ્રેમ કર્યા પણ તમારી રીતે કોઈ નથી કર્યું યાર.
મને ખબર નથી કે તું રગત હજી.
તમે વળતી તો ગયા હશો નહીં મને?
ના, ઓળખી હજી નતો ગયો લે ને, કારણ કે મેં નંબર હજી દીધો જ નથી આ કોઈને. આ સ્પેશિયલ પર્સનલ નંબર છે, આ 4-5 જણા પાસે છે.
હા, હવે આ ઘણા બધા યાર પ્રેન્ક કર્યો પણ હે
પ્રેન્ક હાલતો તો એમ ને? પ્રેન્ક હાલે એમ ને?
પ્રેન્ક હાલે ને તમારો વિડીયો શૂટિંગ થાય છે અત્યારે.
કાંઈ વાંધો નહીં, આ વીડિયો જે રેવન્યુ આવે મારો ભાઈ ગૂગલ પે શું કરી દેજે બીજું.
વાહ, જોયું આમ તો.
હે,
ભાઈ બધા યારે પ્રેન્ક કર્યો પણ તમારે યારે પ્રેન્ક કર્યો મને કઈક અલગ જ ફીલ થયું, કારણ કે યાર એટલા દાંત જ આવ્યા મને નીકળ્યા વિડીયોમાં.
એવું હાલે.
તો કેવો લાગ્યો પ્રેન્ક?
ના, પ્રેન્ક બહુ સારો લાગ્યો. અમારો વળતો જવાબ તમને કેવો લાગ્યો એ કયો.
એક નંબર, એમાં કાંઈ ન ઘટે. આમાં હું એને મીમ સેવા એવા મૂકીને કાંઈ નહીં ઘટે
બના બના હોય જો કેવો પ્રેન્ક બને. લગભગ આ બીજો પ્રેન્ક, ત્રીજો પ્રેન્ક છે મારી ઉપર.
એવું છે.
તમને કથળીના નંબર ક્યાંથી ચડી જતા હે આમાં?
નંબર ગમે ત્યાંથી ગોતી લે, અમારું કામ ઈ જ છે પ્રેન્ક નું, તો ગમે ત્યાંથી મેળવી લઈ.
ના ના, સારું કહેવાય.
તો અમારી ઓડિયન્સ સાંભળે છે, તમારી ભાષામાં બે શબ્દો સબસ્ક્રાઇબ માટે કહી દેજો.
સબસ્ક્રાઇબ માટે બે શબ્દો, ચાર શબ્દો બોલી ગયો હાલ.
એટલે એમ નહીં લા, આ જોયું ને ભાઈ, કોમેડિયન એટલે ફૂલ કોમેડિયન એમ.
તો હા,
ચેનલ માટે શું કહેશો અમારે?
ફેન માટે કઈ નહીં ભાઈ, આવી રીતના ફોન આવે તો 5 લાખ રૂપિયા નહીં દેવાના, આવી રીતના વળતો જવાબ દઈ દેવાનો.
હા એમ,
અને વિડીયો જોઈને મજા આવી તો જરીક કોમેન્ટ ઠોકી દેજો મારા નામની.
હા એમ, હા રેડી.
હા, રેડી?
અને વાંધો નહીં, હાલો હું તમને પછી ફોન કરું.
કઈ વાંધો નહીં ભાઈ, બાકી મજામાં ને?
બાકી એકદમ મજા મજા. તમે કેમ છો?
તો ભલે, એકદમ શાંતિ ભાઈ.
તો વાંધો નહીં,
હા ભાઈ,
સારું હાલો હું પછી ફોન કરું.
હા ભાઈ.
તો ભાઈ ઘણા બધા પ્રેન્ક કર્યા, પણ જ્યારે કેશુરભાઈનો પ્રેન્ક કર્યો ને ત્યારે આ રીતની મને ક્યારે વિડીયોની અંદર મને દાંત નથી આવ્યા, પણ કુદરતી એને વળતા એને એ રીતના જવાબ જ આપ્યા ને તો મજા આવી ગઈ. અને તમને કેવી મજા આવી એ પાછા કોમેન્ટમાં કહેતા જજો. અને ભાઈ આ વિડીયો મેં પૈસાની માંગણી એ માટે, કારણ કે અત્યારે મેં હાલની અંદર સોશિયલ મીડિયામાં એ રીતનું બધું વધારે થતું રહે છે કે ગમે કોઈક યુટ્યુબર હોય, કોઈક મોટા હોય, એની ઉપર ધમકી ભરા કોલ ને મેસેજ જતા હોય અને બસ બેઠા બેઠા એવી રીતે ફોન કરીને કે ભાઈ એટલા પૈસા જોતા, જેમ કે સૌરવ જોશીને કીધું કે ભાઈ 2 કરોડની માંગ કરી, ત્યારે સોશિયલ મીડિયામાં બહુ મોટી હાદસા જેવી વાત કહેવાય એક રીતે. અને ઘણા બધા એની ઉપર મેસેજ ને મીડિયામાં ને અત્યારે બહુ એની જ બધી ચર્ચા થાય છે સૌરવ જોશીની કે એટલા બધા એની પાસે પૈસા મેં, અત્યારે તો એ શખ્સ પકડાઈ ગયો છે, પણ આવી રીતે તમે એને કાંઈ કામ ધંધો કર્યા વગરના કોઈ પાસે પૈસા માંગશો ને તો ગમે ત્યારે તમે એને ખોટું થઈ શકે છે. તો ભાઈ આવું ક્યારે ન કરતા. જો કે આ તો એક પ્રેન્ક વિડીયો હતો, પણ આની દ્વારા તમને એ પણ સમજણ મળી જશે કે આવું ક્યારેય ના કરવું. તો બસ કાંઈ વાંધો નહીં, આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેતા જજો, લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલવાનું જ નહીં, કરી નાખજો. મળીએ છે નવા વિડીયોમાં નવા પ્રેન્ક સાથે. અને હવે પછીનો પ્રેન્ક વિડીયો તમારે કોના ઉપર જોવો છે કરી નાખો કોમેન્ટ. Bye bye.